કરીએ તો ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર. જેઠાભાઈ ભરવાડે આપ્યું છે રાજીનામું. પંચમહાલ શહેરાના ધારાસભ્યએ આપ્યું છે રાજીનામું. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને સોંપ્યું રાજીનામું. અગમ્ય કારણોસર વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું અપાયું છે. સાથે જ તેઓએ જણાવ્યું કે મેં સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે, રાજીનામા પાછળ કોઈ વિખવાદ નથી તેમ કહેવું છે જેઠાભાઈ ભરવાડનું. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે ગુજરાતના રાજનીતિના મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. જેઠાભાઈ ભરવાડે રાજીનામું આપ્યું છે. સૌથી મહત્વનું છે કે પંચમહાલ શહેરાના ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સોંપવામાં આવ્યું હતું. અગમ્ય કારણોસર વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર, જેઠાભાઈ ભરવાડે રાજીનામું આપ્યું છે, શું કહેવું છે આપનું?
દક્ષા, તમને જણાવી દઉં કે જેઠાભાઈ ભરવાડ ભાજપના એક ચુસ્ત કાર્યકર્તા છે અને વર્ષોથી બીજેપી સાથે જોડાયેલા છે.
જી
તેમણે જે રાજીનામું આપ્યું છે એની પાછળ કોઈ બી તર્ક વિતર્ક નથી. હું એમને સારી રીતે જાણું છું. જેઠા ભરવાડ હાલ ધારાસભ્ય છે બે હજાર બારથી ગુજરાતમાં. ત્યાર પછી તમને જણાવી દઉં કે તે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન છે. તદુપરાંત તે ઘણી સહકારી સંસ્થાઓ જોડે જોડાયેલા છે અને પંચામૃત ડેરી જે પંચમહાલ ગોધરા ખાતે આવેલી છે તેના પણ ચેરમેન છે. આમ તેમની ના તંદુરસ્ત તબિયત, ઉંમરને કારણે ના તંદુરસ્ત તબિયત હોય છે અને તે વધુ સમય સારી સેવા ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ પદે ન આપી શકે તેવું સમજીને સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે. જેઠાભાઈનો ભૂતકાળ ભલે ગમે તેટલો ખરાબ હોય, પરંતુ છેલ્લા બે હજાર બારથી જ્યારથી તેઓ ભાજપ જોડે જોડાયા છે ત્યારથી નિષ્ઠાપૂર્વક ભાજપના કાર્યકર્તા તરીકે કામ કર્યું છે અને લોકસેવા કરી છે અને લોકચાહના મેળવી છે. દક્ષા,
બિલકુલથી ઉમંગજી, અગમ્ય કારણોસર તેઓએ રાજીનામું આપ્યું છે. જેઠાભાઈ ભરવાડના રાજીનામા બાદ રાજનીતિ ગરમાશે કે કેમ, શું લાગી રહ્યું છે?
બિલકુલ કશું કોઈ પ્રકારની રાજનીતિ નહીં ગમાય. ભાજપ એક શિસ્તબદ્ધ પક્ષ છે. તમે જુઓ, જેઠાભાઈ જયારે રાજીનામું આપ્યું ત્યારે ભૂપેન્દ્ર પટેલ ખુદ સીએમ હાજર હતા, ત્યાર ઉપરાંત શંકરભાઈ ચૌધરી હાજર હતા, ત્યાર ઉપરાંત જે ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે વિશ્વકર્માજી હાજર હતા. આમ કોઈ પણ હસ્તે મોઢે તેમણે રાજીનામું આપ્યું છે. એ ફલિત થાય છે કે કોઈ પણ રાજકીય ગરમાવો નથી. પોતાની ઉંમર તેમજ કામના ભારણનો કારણે સ્થાનિક સ્થાનિક વિસ્તારમાં વધુ સારું કામ થઈ શકે તે હેતુથી તેમણે રાજીનામું આપ્યું છે. માટે કોઈ પણ ભ્રમમાં એવો રહેવો ના જોઈએ કે ભાજપમાં કોઈ આંતરિક વિખવાદ છે તેના કારણે રાજીનામું અપાયું છે.
જી ઉમંગજી, મારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર. જેઠાભાઈ ભરવાડે આપ્યું છે રાજીનામું. પંચમહાલ શહેરાના ધારાસભ્યે આપ્યું રાજીનામું. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ સોંપ્યું છે રાજીનામું. અગમ્ય કારણોસર વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું. સાથે સાથે મેં સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે તેમ કહેવું છે જેઠા ભરવાડનું. રાજીનામા પાછળ કોઈ વિખવાદ નથી તેવી વાત પણ કરવામાં આવી.